નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે ડિસેમ્બર 2024 એટલે કે ચાલુ મહિનાની અંદર કેટલું અનાજ આપવામાં આવશે, તો એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ અને અગ્રતા ધરાવતા કુટુંબોને જે રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાની આપણે વિગત જોઈએ તો સૌપ્રથમ ઘઉં છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને ચોખા પણ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં 20 કિલો કાર્ડ દીઠ અને ચોખા 15 કિલો કાર્ડ દીઠ, તો આટલું અનાજ અંત્યોદય કાર્ડ ધારકોને આપવામાં આવશે. ત્યારબાદ ઘઉં ચોખાની વાત કરીએ તો અગ્રતા ધરાવતા કુટુંબોને 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. મિત્રો, વ્યક્તિ દીઠ છે તમારા રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હશે તો સભ્યો દીઠ તમને 3 કિલો જે ઘઉં આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે અગ્રતા ધરાવતા કુટુંબો છે APL, BPL, NFSA, તો એમને 2 કિલો વ્યક્તિ દીઠ ચોખા આપવામાં આવશે. જો તમારા રેશન કાર્ડની અંદર 5 સભ્યો હોય તો 10 કિલો ચોખા તમને આપવામાં આવશે અને એ પણ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ હવે અગ્રતા ધરાવતા અને અંત્યોદય કાર્ડ ધારકોને જે રાહત દરે અનાજ આપવામાં આવે છે એમની વાત કરીએ તો સૌપ્રથમ ખાંડ છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 350 ગ્રામ અને ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 15 રૂપિયા કિલોએ આપવાના રહેશે. તો મિત્રો, ખાંડ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 350 ગ્રામ અથવા તો ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ જે BPL ધારકો છે એમને ખાંડ આપવામાં આવશે, જેમને 350 ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડ આપવામાં આવશે અને એ તમને 22 કિલો રૂપિયે જે ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણાની વાત કરીએ તો ચણા છે જે અગ્રતા ધરાવતા કુટુંબો APL, BPL, AAY, તો એમને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તમારે 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ તુવેર દાળ છે, જે અગ્રતા ધરાવતા કુટુંબો તેમને 1 કિલો કાર્ડ દીઠ તુવેર દાળ આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા કિલોએ આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે, જે 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આવી રીતે જે ગુજરાત સરકાર દ્વારા જે રાહત દરે અનાજ આપવામાં આવે છે, જો જેમાં ખાંડ, ચણા, તુવેર દાળ અને મીઠું જે રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. રેશનકાર્ડ ધારકો માટે જે ચણા અને તુવેર દાળ છે જેમની ફાળવણી 50% મુજબ થઈ હોવાથી વહેલા તે પહેલાના ધોરણે જે ચણા અને તુવેર દાળનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ એક રેશનકાર્ડ ધારકો માટે મહત્વની નોંધ છે એમની વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત. સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો પોતાના ગામમાં જ ફ્રી ઈ કેવાયસી કરી શકે એટલા માટે જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીએ ને આ કામગીરી સોંપવામાં આવી છે અને વીસીઈ દ્વારા ઈ કેવાયસી ની પ્રક્રિયા ચાલે છે અને એ બિલકુલ ફ્રીમાં કરી દેવામાં આવે છે. આધાર કાર્ડમાં લિંક નંબર લિંક ન હોય તો તમે ફિંગર વડે પણ ઈ કેવાયસી કરી શકો છો. જો તમારી પાસે મોબાઈલ નંબર હોય તો જાતે જ તમે my ration application વડે ઈ કેવાયસી કરાવી શકો છો. તો તમારા ગામની અંદર જે વીસી હોય ત્યાંથી જ તમે ફ્રીમાં ઈ કેવાયસી કરાવી શકો છો. અને તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ના હોય તો તમે ફિંગર આપીને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો ઈ કેવાયસી નહીં હોય તેવા રેશનકાર્ડ ધારકોને જે ડિસેમ્બર મહિનામાં જ અનાજ આપવામાં આવશે, પરંતુ ઈ કેવાયસી માટે છેલ્લી તારીખ છે જે 31 ડિસેમ્બર જે છેલ્લી તારીખ છે અને એ પહેલા ઈ કેવાયસી કરાવી લેવું, બાકી આવતા મહિને તમારું અનાજ બંધ થઈ જશે. તો 31 ડિસેમ્બર 2024 પહેલા દરેક રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવી લેવું, નહીતર જે કુટુંબોએ જે લોકોએ ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો એમનું રાશન એ બંધ થઈ જશે, એમને ઘઉં ચોખા અથવા તો રાહત દરે અનાજ મળશે નહીં.